Surat જિલ્લાના કડોદરા જી આઇ ડી સી police station હેઠળના વિસ્તારમાં એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા કરવામાં આવેલી સફળ ટ્રેપમાં લાંચ લેતા પોલીસ કર્મચારીને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા છે. આ મામલે એક જાગૃત નાગરિકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં આરોપી તરીકે શીતલભાઈ નટવરભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ પચાસ, નોકરી સ્થળ વરેલી બીટ, કડોદરા જી આઇ ડી સી police station, જિલ્લો સુરત સામે ગુનો નોંધાયો. ફરિયાદ મુજબ ફરિયાદી અગાઉ દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા, પરંતુ હાલ તેઓ આ પ્રકારનો કોઈ ધંધો ન કરતા હોવા છતાં આરોપી પોલીસ કર્મચારીએ તેમની પાસેથી રૂપિયા ત્રીસ હજાર લાંચની માંગણી કરી હતી. લાંચ આપવાની ઈચ્છા ન હોવાથી ફરિયાદી એસીબીનો સંપર્ક કરી લેખિત ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન મુજબ ભૂરી ફળિયા અંત્રોલી ગામ જાહેર રોડ ઉપર કડોદરા ખાતે લાંચની હેતુલક્ષી વાતચીત બાદ આરોપીએ ફરિયાદી પાસેથી રૂપિયા ત્રીસ હજાર લાંચ સ્વીકારી હતી. તે સમયે એસીબીની ટીમે તરત જ સ્થળ પર પહોંચી આરોપીને રંગે હાથ પકડી લીધો હતો અને લાંચની સંપૂર્ણ રકમ રૂપિયા ત્રીસ હજાર જપ્ત કરવામાં આવી હતી. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.